કામ ચાલુ છે ને રસ્તો બંધ છે. જો કોમે ચાલુ નહીં ને રસ્તોય બંધ નહીં. આવા ને આવો બોર્ડ લગાવી મારે. આરી બોર્ડ ના ચાલે.
વાઘુજી,
શું છે લે બાસ્કુડા?
દારૂ પીવા લઈ જાવ છે શું?
હા,
દારૂ પીવા ઉઠાવું છે શું?
દારૂ પીવા નહીં ઉઠાવો. આ હું લઈશું હમણાં.
આ તો હું લખ્યું છે, કામ ચાલુ છે ને રસ્તો બંધ છે.
તો ચો કોમ ચાલુ છે? ચો ચાલુ છે?
એ તો તે કોમ તો હાલ બંધ છે,
હા, તો પછી રસ્તો ચો બંધ છે? રસ્તો ચાલુ છે ને કોમ બંધ છે. અવળ હવળ લઈશું છે.
પણ તારે બધું ચો મગજ દોડાવવાના આવે છે તો લઈ જાય પછી એનો ટાઈમ થાય એટલે.
ના, આવું બોર્ડ ના મરાય. પછી કોક આવતા હોય તો આવું બોર્ડ જોઈને આપડા પાછા પડી લ્યો.
કશો રસ્તો ખુલ્લો નહીં, ચોથી પાછા પડે.
તો ભાઈ રસ્તો ખુલ્લો છે તો બોર્ડ કેમ માર્યું?
હવે હાસુ બોલો, લઈ જાવું લાગે છે
બાસ્કુડા દોઢું ના બોલતા તાર મગજ ઠેકાણે નહીં મારું. જો ત્રણ ઠેલીઓ પીને આવ્યો છું.
એટલે મારા બદલે પીને આવ્યો છે.
તારા બદલે નહીં, મારા બદલે પીને આવ્યો. હું કાવતરું વાળ્યું ને કાલે, કાલ કાવતરું વાળ્યું, રૂપિયા ચાલીસ હજાર ખર્ચા.
કાવતરાના ચાલીસ હજાર રૂપિયા ખર્ચ્યા.
ઓવે
હવે શું બકાવાની વાતો કરે છે? તારા ગુદામ ચાલીસ રૂપિયા નહીં હોતા તું ચાલીસ હજાર રૂપિયા ખર્ચે.
કલ્લો હતો ને મારા જોડે, કલ્લો અટાણે મિલીને ચાલીસ હજાર લાયા.
હવે તારો વિશ્વાસ કોણ કરે? તને કોણ અડાણે કલર રાખીને ચાલીસ હજાર રૂપિયા આલે?
જો બાસ્કુડા, આપણે હગું કરાવવા હગું બરોબર, અને બે વરઘડિયા હરખાઈ ના આવે તો પછી કને પકડાય?
મારવાય નહીં.
તો મારા મોરવાઈ ખેગારીયો થયો. ખેગારીયો મારા કલ્લા લઈ ગયો અને ચાલીસ હજાર મને આલ્યા અને કે કાવતરું વાળી ગયો, તમારા છે ને દારૂ બંધ થઈ જાય. આ તો લ્યો રોજ એક પિતાના તો ત્રણ પીવી પડી કાવતરું વાળ્યા છે.
હવે દાડો ઉઠ્યો છે ખ્યાગારિયાનો, ખ્યાગારિયા તને ચાલીસ હજાર રૂપિયા આલ્યા છે
ના ભાઈ, અમે કલ્લા લે, અમારે દારૂ બંધ નહીં થયો, શું કરવા કલ્લો રાખશો? દારૂ બંધ થયો હોત તો રાખો જ પછી.
તે લઈ રે ખ્યાગારિયા જોડેથી તા.
હા તે લે, તાકાત છે અમારમાં.
અને બોર્ડ ના લેતો આગો જા.
હા તે બોર્ડ તો તારા ઘેર લઈ જાવ, અમે તારા ઘરનું બાયણું બંધ હોય છે ને એની જગ્યાએ હારો રસ્તો બંધ છે એવું આવી જા. જા
તારે તો ચો કોઈ અમે બાયણું છે ઘરનું. જા હેડ.
તે શોખ નાર્યું. અમાર તો અમે તો દિલદાર માણસ છે, અમે તો બાયણું રાખે છે, ખુલ્લું ઘર પડ્યું.
સોને મોને આઈન સોને મોને આઈન લઈ ના જતા.
ના ના, બધા સોર જ છે કે ભાઈ, આ દુનિયામાં બધા સોર છે, અમે એકલા નહીં. ખેગરિયા, એ ખેગરિયા, વાહ, લેબુડો પછી વાય પેલા રોમા. શું છે?
એ વાઘુજી,
શું છે? પીને આયા? શું છે?
પણ આ શું કર્યું તમે?
હા તે ઈ માટે તો આયા હતા ને.
એમ નહીં, દારૂ ચમ પીધો?
હા એટલે પીધો એટલે તો આયા છો. નહીં બંધ થયો કાવતરું વાળ્યું તોય દારૂ બંધ નહીં થયો.
પણ પણ ના ચમ બંધ થાય ભલા આદમી? કાવતરું વાળી નાખ્યું આપણે, જે તમે નડતું તું એને કાઢ્યું.
હા એ નડતું તું કાઢ્યું તો પછી અમે પીધો કેવી રીત? મારા હવે તું બીજી વાત છોડ, કલ્લો લાય હેડ.
હા, હને કલ્લા
કલ્લે લે, અમારે દારૂ તો બંધ થયો નહીં.
એ વાઘુજી કલ્લા મુહના આલુ ચાલીસ હજાર રૂપિયા લાવો મારા. તમે અડાણા મેલે કલ્લા તમારા.
શેના ચાલી હજાર?
હ આ તમારા કલ્લા જે અડાણા મેલ્યા ને એના.
શેનો? એ તો કાવતરાના મેલ્યા હતા કે ભાઈ કાવતરું વાળ્યું તો દારૂ તો બંધ થયો નહીં. બોલી શું હતી? દારૂ બંધ થવાની હતી, લીલી વાડી કરવાની હતી. લીલી વાડી તો થી નહીં અમારે.
પણ ભુવાજી તો એવાનું કામ કરીને જતા રહ્યા અને દારૂ બંધ કરો તમારા હાથમાં તો ભલા આદમી.
અમારા હાથમાં હતો તો પછી કાવતરું શું કરવા વળાયું?
હા
હા, અમારા હાથમાં હોત તો અમે બંધ ના કરી નાખો.
ઈ તો તમારા ઉપર કોકને કાવતરું કર્યું તું દારૂ પાવા માટે, તમને ખલાસ કરવા માટે, તમારી જમીન ને તમારો બંગલો બધું પડાઈ લેવા માટે.
તો અમે કેમ પીધો? રોજ એક પીતા ના તો ત્રણ પીધી લ્યો.
હવે તમે એ બધી વાતો જવા દો. તમારે એમ કરીને દારૂ બંધ નહીં કરો, દારૂના તમે લેટવા થઈ જાઓ એટલે ભાઈ.
ના, ભુવામાં જ વખસી, બધા ભુવામાં વખસી. ભુવા છેતરીને ચાલી હજાર લઈ જા મારા.
જો વાઘુજી મારી વાત સાંભળો, ભુવામાં લગીરે ખોટ નહીં, બધી ખોટ તમારામાં છે. અને જો ભુવામાં ખોટ હોત તો ભુવાજી તમને કીધું તું કે અમે કાવતરું વાળો અને એના પછી જો વાઘુજી દારૂ પી તો એક લાખ રૂપિયા અમે આલશે. ઈવન ગેરંટી આલી જ નાખ ભલા આદમી એ રહ્યા. ઈવન એક લાખ રૂપિયા ગેરંટી આલી હતી.
કેટલા? એક લાખ હાલવા કીધા હતા.
જમ
હા, આર્યું તો મને મગજમાંથી નીકળી જ ગયું તું. આર્યું તો મગજમાંથી નીકળી જ ગયું તું. લાખ રૂપિયાનું તો નીકળી જ ગયું તું.
જમ
હવે હવે તું છે ને, તું કલ્લે સાઈડમાં મિલ દે, ચાલીસ હજાર સાઈડમાં મિલ દે અને હવે લાખ રૂપિયા લાય હે.
નાના લાખ રૂપિયા.
હા, ભુવાને ગેરંટી આલી હતી ને તો લાખ રૂપિયા થાય ભાઈ. આપણે બજારમાં કોઈક વસ્તુ લાવે ગેરંટી વાળું તો પછી તૂટી જાય તો નવું આલે તો અમને લાખ નહીં મળે પછી.
હવે એમ કોઈ ગોડો ના હોય તમે લાખ રૂપિયા આલે ભલા આદમી.
તો પછી શું કરવા એને ગેરંટી આલી? શું કરવા આલી ગેરંટી?
એટલે આ તારી વાઘુજી અત્યારે તમે જો શાંતિથી ઘેર જો, યા જો ઊંઘી જાજો.
ના ભાઈ, અમે તો ચોય જવાના નહીં. લાખ રૂપિયા લીધા સિવાય ચોય નહીં. આ બેઠા અમારા લાખ રૂપિયા લાવો.
પણ એમ લાખ રૂપિયા ના મળી તમારા ઘેર જઈને બેહો, તમે મારા ઘેર ના બેહો જો.
ના ભાઈ, નકર હું તો કેસ કર્યો, પોલીસ સ્ટેશન જાય હું તો કે ભુવાને મને ગેરંટી આલી હતી કે ભાઈ તાર દારૂ બંધ થઈ જાય, તું ચાલીસ હજાર લાય, તાર કાવતરું વાળો અને તન બંધ નહીં થાય તને ચાલીસ હજાર ના લાખ આલશો.
એટલે આ તારી મેં તો સિક્કો હમો નાખ્યો તો ઊંધો ચમ પડ્યો.
લાવો લાવો, સમય તો અમારો ફર્યો ભાઈ, અમારે હેજી વેજી.
મારો સમય ફર્યો. હવે તમે ભેગા રહીને મારો સમય ફેરવ્યો.
ના રે, લાખ રૂપિયા લાવો ભુવન કે હડો, નકર હું તો પોલીસ સ્ટેશન જાય ભાઈ. આપણે છેતરી છેતરીને થોડા અમારે ગરીબોના પૈસા લઈ જવાના હોય.
હા તમે મારી વાત સાંભળો, હાલ તમારા ઘેર જો અને હું બધો મેળ પાડું હો.
ના રે, ઘેર નહીં જાય હમણાં ભાઈ, હવે નહીં જાવ.
પણ ઘેર તો જો,
ચાલી લાવો ભાઈ, શું કરવા મોરવાઈ થયા હતા? અત્યારે કોક હગું કરાવે ને વરઘડિયા હરખાઈ નહીં આવતી તો પેલા મોરવાઈને બોલાવી.
પણ હનો મોરવાઈ હું
તમે મોરવાઈ થયા હતા કાવતરામો. મારા કાવત
હવે હું તો તમારું સારું કરવા માટે આવ્યો તો કે તમે ગમે તે કરતે દારૂ છોડો તો તમારી જિંદગી સુધરે.
આ તો બગડ્યું હો, હું બધું બગડ્યું સુધારવાનું.
તમે હાથે કરીને બગાડ્યું.
ના તો ભાઈ ભુવન ગેરંટી ના આલે ને એવી ગેરંટી તો ડોક્ટરે ગેરંટી આલતા નહીં, ભુવને શું કરવા ગેરંટી આલી ભાઈ?
વાઘુજી મારી વાત સાંભળો તમે, ખાલી વાત થોડી વાર તમે હોય કે બેહો, હું આવું હો. બેહો,
હા તે અમે તો અમે બેહવાના જ છો, લાખ નહીં મળે એટલી ઘડા બેહી રહ્યા.
હું આવું હો.
ગોમના ગોદરે જ્યાં નહીં તમે તો ઈકણ તો આખા ખાડા ખાડા ભરી ગયા છે.
ના વળી શું જોઈએ?
પાઇપ ફાટી ગઈ છે, જેસીબી નો કોઈક ઓકળો અડ્યો છે.
અરે અરે, એક તો નેટ નેટ રોડ આવ્યો હતો ને, એમાંય પાઇપો ફાટી ગયો. બોલો,
હીર્યું પાણી હુકાય તાણે રોડ થાય.
કંટાળી જા સર.
બાપુજી હલવાણો પૂરેપૂરો આ ખ્યાગાર હલવાણો.
હા કાકાજી આવો. ચમ
હવે બાપુજી અમે કેવું થયું ખબર હે? પેલા વાઘુજી દારૂ બંધ નતો કર્યો, એ મને પાછો ચાલુ કરી નાખ્યો દારૂ.
દારૂ ચાલુ કરી દીધો?
તો પછી
ના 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 ના, દારૂ ચાલુ ના કરે બાગુજી.
અરે મફુજી દારૂ પીને તો અત્યારે મારા ઘેર આયા હતા, મને અડપ્યા હતા કે મારા કલ્લા લાવો કો તો ચાલીસ હજાર રૂપિયા લાવો.
હા એ તો બરોબર છે, એ તો તમારે હાલવા જ પડે, દારૂ પી ગયા હોય તો.
પણ મફુજી હું હના હાલ હું તો સારું કરવા ગયો તો.
હા હા તમે સારું કરવા ગયા હતા, પણ વાઘુજી તો દારૂ પી ગયા નહીં, તમે ગેરંટી લીધી હતી કે
હવે મફુજી ગેરંટી મેં નહીં લીધી, ગેરંટી ભુવાજી લીધી, એટલે મેં તમને ગેરંટી આલી.
શું ભુવે ગેરંટી આલી?
હવે ભુવાજી મને કેવું કીધું ખબર હે કે વાઘુજીનું કાવતરું વાળ્યા પછી જો વાઘુજી દારૂ પી તો એક લાખ રૂપિયા અમે અમારા ઘરના આલશે.
હવે વાપરો મારી વાત કે ગેરંટી તો ગેરંટી જ કહેવાય, એટલે લાખ રૂપિયા કહો તો ભુવા ભાઈ ના લાવો, કહો તો તમે હાલો.
હવે મફુજી અમે હના પૈસા આલા વાત કરો.
ચમ છે ના હાલો?
અરે ભુવાજી તમને પ્રમાણ બતાવી તું ચમ.
શું પ્રમાણ બતાડી તું?
હવે ભૂપતજી મારી વાત સાંભળો, ભુવાજી પેલા બધા ધૂપ ભેગા કર્યા અને એના ઉપર પછી પાણીની ધાર કરી એટલે ભડકો થયો.
હા
તો પછી હા આવું પ્રમાણ આલ્યું અને આપણે ભુવાજી પર વેમ કરાય ભલા આદમી.
હા, ભડકો છો તો એમ ને? ના, આમ તો વેમ ના કરાય, પણ ભડકો તો થાય ખેગારજી.
હા ના ના થાય ભૂપતજી, ભલા આદમી તો કાવતરું વળે એટલે જ ભડકો થાય.
હા, જો ખેગારજી, મારે તમારી શ્રદ્ધા તોડાવાય નહીં, પણ હું તમને કહું કે ભડકો તો હું કરીને બતાવું લ્યો.
હા તમે શી રીતના?
હા, અરે તમે તાર ભુવાજીને બોલાવો, એને હોમે ભડકો કરું.
પણ હવે ભૂપતજી એમાં એક વાત થાય, જો ભુવાજી ખોટા હશી તો એકણ પાછા ના આવી અને મફુજી રહી જતું તું પેલો દારૂડિયો મારા ઘેર અડપી બેઠો હોય અને અત્યારે તો બધું છોડી મેલ્યું. મારે કે ચાલીસ હજાર નહીં જોતા, કલ્લાઈ નહીં જોતા અને કે એક લાખ રૂપિયા લઈ જાય મન.
હા એ તો દારૂડિયાના તો પછી લત પકડાઈ જાય ને એકદમ નું સંભળાઈ જાય એટલે એ તો લાખે દડપે કી.
હા,
મફુજી તમે સોડાવો મને હવે.
હા
આપણો ખેગારજી ઓ હેર્યો અમાર જોડે આવ્યો તો, હું બાસ્કુજી બે જણા પાઇપ નાખતા હતા અને આ તો કાવતરાનું નાન તે કહે જતો હતો, મેં તો તગડી મેલ્યો હતો, હું એની વાતમાં ઉતર્યો જ નતો. હું કીધું બકવાય ચડ્યું છે પીન
હા હા દારૂ પીતું હોય એટલે તો એને બકવા કરતો હોય.
તાણી.
એ મફુજી તમે બધી વાત જવા દો, મને કુવામાંથી બહાર કાઢો હવે.
હવે અભળો મારી વાત, એની ચિંતા ના કરો, ભુવાજીને તો લાવવા છે ને.
હા
હા એના માટે મારા ભાઈ આડિયા છે, હમણાં અમુક કહું.
હા મફુજીઓ જોરદાર આઈડિયા.
અભળો મારી વાત, તમે તાર આટલું જઈને કહો, જો ભુવો સંપલ પહેરવાય રેત મને કહેજો, દોડતો ના આવે તો કહેજો.
હા હારું.
હા
અને ભૂપતજી બીજી વાત કે તમે ફાઇનલી ભડકો કરશો પાણીમાં,
હા, અલ્યા ખેગારજી, તમને મારા પર વિશ્વાસ નહીં?
એટલે પાણીમાં ભડકો કરવાનો.
હા હા, પોણી ભડકો કર્યો હું તાણી.
હારું હો.
જોજો મફુજી.
હા, જોવો કે ચેવા ઊંઝા પાછા જોડા બગીચામાં ઊંઝા હોય. વાઘુજી,
ચિયો છે એટલે ચિયો છે
હું ખેગર ઉભા થો.
ખેગરે તું આવ્યો?
હા હું
લાય લાખ રૂપિયા લાય હેડ.
હા તમારા લાખ રૂપિયા આલું, પણ હોજે તમે આવજો પાંચ વાગે બસ.
ના ભાઈ પોસ વાગે નહીં, હાલ લાય લાખ રૂપિયા.
એટલે મેં ભુવાજીને ફોન કર્યો, એના પાંચ વાગે આવશે પૈસા લઈને. તમે હાલ ઘેર જો તમારા.
ફોન કર્યો ને લાખ રૂપિયા કીધું ને તો પાંચ વાગે નહીં ચાર વાગે મારે બજાર જવાનું પડશે.
હા કીધું કીધું હારું, ચાર વાગે બોલાયો બસ.
હા તો ચાર વાગે પૈસા ના આયા તો હું તારા ઘેર આવીને બેસી જાયો, ધારણા ઉપર બેસી જાયો પછી.
હા હું આલ્યો બસ. બીજું કોઈ? હા બીજું કોઈ? પૈસા હું આલ્યો.
હા તે તારે જ હાલવા પડશે, મોરવાઈ તું હતો.
હા એટલે હાલ તમે ઘેર જો તમારા. હો જો.
હા તે જાહો ભાઈ, આ હેડ્યા, હું ચાર વાગે આવું છું.
હા એ હારું, હાથમી જાજો.
હા તે હાસુ નતા કોઈ નહીં પી જાય, અમે ઊંધા નહીં પડ્યા પી.
ઊંધા તો તમે નહીં પડ્યા, મને પડ્યો.
તને જો પાડ્યો, મને ચાલીસ હજારમાં નહીં પાડ્યો.
હવે કોઈ કેવું નહીં, તમે તાર ઘેર જો. જો હો હારું હારું.
ચાર વાગે આવ્યો હું.
હાલો હરીભાઈ, ખેગારજી બોલું. હા હું તમને કહેતો તો ખબર હે. હા તમે મારી વાત હોભળો, તમે ચાર વાગતા ના આવી જો. હા હા આજના ચાર વાગે હો. એ હારું.
ફૂમતા કાકા,
હા, અરે ભાઈ આવો આવો.
તારી ફૂમતા કાકા, આ મોતિયા ઉતરાશું તો ચશ્મા ચમ પહેર્યા છે?
શું શું હે? ના ના, અલ્યા ભાઈ તકલીફ થવું છે એટલે બેહો.
શું થયું?
એટલે હા હોજો આવ્યો છે થોડોક એટલે.
હોજો આવ્યો છે એમ?
ઓવે ઓવે.
ફૂમતા કાકા, હું આવ્યો તો તમને વાત કહેવા કે ખેગાજીનો ફોન હતો, આપણે બે નીકળ બોલાયા છે.
હે શું કહેવાય આયા? હે કેમ શું છે?
અરે એવી કોઈ વાત નહીં, આપણે વાઘુજી કાવેતરું નતું વાળ્યું, એને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
હે ઓય
એને દારૂ છોડી મેલ્યો.
એવું એવું એમ?
ઓવે એને ખમાન મજા થઈ ગઈ ભૂમતા કાકા.
હા તો થઈ જ જાય કીધાની વાત કરો છો તે.
એટલે વાઘુજીએ કહેવરાયું છે ખેગારજી અંગત બરાબર ફોન કરીને કે ઈ બે ભુવાજી મારા ઘેર બોલાવો, મારે રોટલા કરવા છે એના અને ઓઢમણા કરવા છે.
ઓવે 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 બરાબર, આપણે પગલે પડાવવા છીએ એના ઘરે એમ ને.
હા
કશો વાંધો નહીં, જતા આજે તો ના પાડી.
હા તો હેડો તૈયાર થઈ જો.
હાલો.
ભૂપતજી સગણ ઉપડ્યા કેમ ખરાબ બફોરા ના?
હા બાસ્કુજી, બજાર જવું છે. એટલે ભાઈ તમે ચો ગોમો કો વાર રાખો છો?
ભૂપતજી આમાં શું ગમની ઓર રાખવાની?
અરે ગોમો અવનવી આફતો આવે છે ભાઈ.
વળી શું નવી આફત આવી?
અરે પેલો વાઘુજી દારૂડિયો નહીં,
એટલે શું કર્યું એને?
અરે એને કોક કાવતરું વળવરાયું તું, તે કાવતરું વાળ્યું ફેર પાછો દારૂ પીવા માંડ્યો.
હવે એ તો ભૂપતજી હવાર જ મને દારૂ પીને હમો થજો તો.
અરે એમાં વાત એમ નહીં, અરે એને ભુવેજીએ એમ કીધું તું કે તમે જો દારૂ પીઓ કાવતરું વાળ્યા ચેડ તો હું લાખ રૂપિયા આલ્યો.
હા પણ એનો માર જોડે તો એમ કહેતો હતો કે હું ખેગારજી જોડે કલ્લા માગું છું.
અરે તે ખેગારજી ઘેર જ જઈને બેઠો છે લાખ રૂપિયા લેવા.
લાખ રૂપિયા?
ઓવે.
તો બસ ખેગારજી ચોટ લાઈન આલছি.
હવે ખેગારજી બાપડા ચોથી હાલી હેજી વેજી કો.
એટલે તમે કેને હેડ્યા છો?
ના ના, હું એ બે નો રસ્તો કાઢવા જાઉં છું. ભૂવો ભડકા કરતો તો તે કોક ભડકા કરે એવું મારે કરવું પડશે કે?
એવું છે એમ?
હા, એટલે એક વસ્તુ લેવા જાઉં છું એ.
શું વસ્તુ?
અરે એ તો બજારથી હું લાવું, તમારે જોવું હોય તો હોતે ખેગારજીને ઘેર આવજો.
કેટલા વાગે?
ચાર વાગે તાણહડ હું જાઉં છું.
હારું હેડો. અમે જો તમે જેવા ભડકા કરો છો.
હા હા, તમે તો જોવા આવજો ભાઈ.
હારું આવશે.
અરે તમે જે કીધું તું ને એ કોમ થઈ ગયું. હા, આમ ભૂપતજી લેતા આવજો હો. હા ભુવજી આય ઘેર, હું ફોન મેલું હો. આવો આવો, હું પોણી લાવું.
જોજો હરીભાઈ કેટલો હરખમો છે મોણા.
હે ભૂમતા કાકા, આ ખેગારજી આટલા હરખમાં છે, પેલા વાઘુજી કેટલા હરખમાં છે?
હે હે Double double.
તો પછી
અને તાની પછી જેવું જેવું કામ નથી આપણું.
તો લો.
હે કાકાજી, ચાલીસ હજાર ના લાખ રૂપિયા આલવાનું એમને નહીં કીધું હોય, ગેરંટીઓ એમને નહીં આલી હોય અમે.
હા
હા વાત કરો છો છોડી મેલો દારૂ.
હવે એ ફૂમતા કાકા, તમને સાચી વાત કરું, તમે જે ગેરંટી આલી એ તમારી મોટા મોટી ભૂલ.
હે હમ હોય કેમ ભાઈ કેમ
વાઘુજી ચોય નહીં સુધર્યા, ચોય દારૂ છોડ્યો નહીં ભાઈ.
અરે ના ના ખેગારજી, આ વાત જ ના બને ભલા આદમી.
બકાવાના ધંધા શું કરો વાત કરો છો તે?
તો પછી
એ હરીભાઈ, હું બકાવતો નહીં. આજે જ વહેલા વાઘુજી ફૂલ થઈને મારા ઘેર આયા હતા અને તમે જે ગેરંટી આલી હતી કે અમે ચાલીસ હજાર ના લાખ આલશો, એ લાખ રૂપિયા મારા જોડે માંગતા હતા, તમારી ગેરંટીના પૈસા.
હવે હો વાતની એક વાત છે કે વાઘુજીને છે ને શ્રદ્ધા ની હોય વાત કરો છો તે.
હા ટેકની રાશિ હોય.
એ હરીભાઈ, ઓમો ટેકની વાત આવતી જ નહીં ભાઈ. તમે ચાલીસ હજાર લીધા અને કાવતરું વાળ્યું, તો કાવતરું વાળ્યા પછી દારૂ બંધ થવો જોઈએ કે ના થવો જોઈએ?
હેડા હેડા વાતની વાત કરો છો તે. આમાં છે ને શ્રદ્ધા રાખવી પડે. હોય
એ ખેગાજી, અલ્યા ભાઈ તમારા નજર હોમે અમે કાવેતરું વાળ્યું છે, વિધિ કરી છે, અરે પાણીમાં ભપકો કર્યો છે, આ બધા નાટક કર્યા મી.
અને તાણી ખેલ કરે.
આ તો દારૂ દારૂ ચમ બંધ ના થયો? હા કો
હવે માર્યા તો એને થોડુંક મનથી કાઠું થવું પડે કે નથી પીવું એવું. અને પછી છે ને દેવ રોકે, દારૂ પીતે આપણને દેવ રોકે, પણ એને પોતે જતા રહેતા પછી શું કરે ભાઈ?
તો પછી
તાણી
ના ના ફૂમતા કાકા, આ તમારી વાત મારા ગળે નહીં ઉતરતી.
જગા ઘરે
અલ્યા ખેગાજી, તમારા હોમે બધી વસ્તુ અમે કરી છે, વિધિ કરી છે, પાણી ભપકા કર્યા છે લ્યા.
તાણી
હા, એ બધું ખોટું.
તો પછી હે
દારૂ બંધ ના થયો એટલે એ બધું ખોટું.
એવું એમ.
હા,
હવે હાડો હાડો સોના મને વાત કરો છો તે નાટક નહીં કર્યા અમે જગા.
આમન નાટક લાગ્યો.
એવું એમ.
હા હા નાટક લાગ્યો.
નાટક લાજા એમ ને? એટલે આ નાટક તમે કરી બતાવજો હેડજો.
હા તમે કરી બતાવો.
હા તમે પાણીમાં ભપકો કરી બતાવો, તમને એકના બે લાખ મારે આલવા છે.
બે લાખ રૂપિયા, બે લાખ રૂપિયા.
હા કરી બતાવો તે.
હે
હા કરી બતાવો.
હવે મારી વાત સાંભળો, આ ખેલ નથી, ન્યાણાઓની વાત નથી, ઉલરી જા હો.
હારું, તમે બે મિનિટ બેહો ખાલી, હું પાણીમાં ભપકો કરી બતાવું.
હે
એવું
હા, બેહો તમે.
કશો તો નહીં, કરી બતાવ.
ફૂમતા કાકા, બલ્લુ ફોન કરો હાલ હાલ.
હે હા, બલૂન ફોન કરું, પૈસા લઈને આવે હાલ જ.
હા,
હાલો બલ્લુ, કેટલેથી? અરે તું જો અહીંયા મારે તો પડ બે લાખ રૂપિયા હાલ હાલ લઈને આય.
લાખ લાખ
હે હા લાખ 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 હોવે ભાઈ, લાખ રૂપિયા લઈને આય હાલ જ. હે હા હા હોવે હોવે, મેં તને કીધું તું કે નહીં કે અમારે બાધા ચાલતી હતી પટીજી. હા ઈકણ ઈકણ, હા એ નો જ કેસ છે. આ વાંધો નહીં, તું તાર હાલે જાય. હાલ
મશ્કરીઓ કરે છે મારા ઓરછા વટકણ બોલે બોલે ને અમારું અપમાન કરે છે.
અંતાણી
ચમ
અરે ભાઈ, અમે અપોન નહીં કર્યું.
ખેગારજી, અમે સાથે ચોય પગે નહીં મિલતા, વાત કરો તે.
અંતાણી
હા, તમે થોડી વાર બેહો ખાલી.
અરે બોલાવો કે બોલાવો, કરો ભપકો, ખબર પડે તમને.
અરે ભાઈ, ભપકો થાહે.
મારી વાત સાંભળો, ના છો બબકો તો કાવતરું તમારું પેલા આવશે આર્યું.
એ ભૂમતા કાકા, તમે મને ધમકી ના આલો, બાધામાં ફરક ના પડે એટલે સાચું તો કહેવાય ભાઈ.
હા તાની વાત
ખેગારજી, બાધાની વાત અલગ છે અને કાવેતરાની વાત અલગ છે હો.
હા હા, શાંતિ રાખો.
અલગ જ છે, કાવતરાની વાત આખી અલગ છે.
આ જુઓ તમે,
લાવ મારા લાખ રૂપિયા લાવ, ગેરંટી ચમ આલી તમે?
આલો હવે.
અમે તો દારૂ બંધ નહીં કર્યો.
મળશે લાખ રૂપિયા તમને.
રોજ એક પીતાના તો ત્રણ પીવી પડી. લ્યો
શેટારો શેટારો.
છેટાડો,
શું છે? પીને આયા શું છે?
આ ભાઈ છેટાડે છે, છેટાડો.
હા તે અમને લાખ રૂપિયા આલજો, અમે જતા રહ્યા પછી શું તમને આભડશે ટડશે?
તમે ભડકો કરવાનું કરો, બીજી વાત થોડો હું.
હા,
પબકો તો થાય જ, પબકો કરવા તો આયા જ છો અમે.
કરો કરો.
હા બાબુજી,
આવો બાપુજી આવો.
હું કહું ભૂપતજી કે ઓયન મેં ચેલેન્જ આલી હે કે હું પાણીમાં ભપકો કર્યો, એટલે હવે તમે ભપકો કરો હો ને,
હા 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 ખેગારજી, તમે ચિંતા કરશો ને ભલા આદમી, તમે ચિંતા ઘણી કરો છો.
એટલે કોઈ વસ્તુ જોવો તમારે?
અરે વસ્તુ થોડા લાકડા લાવી દો, રાખે બી ને પોણી.
હારું હારું.
અરે ભાઈ હડો હડો, આ તો કરશો નહીં, બબકો બતાડો બબકો, ખબર પડે. હા ઉલ્લી જો થક નહીં અમને
અરે પબકો તમારો હોમે તો ઉભો છે, આ આ પીન ઉભો લ્યો, ચો બતાવવાના આવે?
ના ના
આ પીન નહીં ઉભો બાપુજી.
ના ફૂમતા કાકા, ના. આ અહીંયાના ઘેર બોલીને આપણી મશ્કરી કરી છે, આપણું અપમાન કર્યું છે.
મસ્કરીઓ કરી હોય
અને આ કાવેતરું સતત નહીં વળતું. અરે ચેટલો મંત્ર બોલવો પડે છે વિધિ હંગાત, અમારા જીવને કેટલો જોખમ હોય છે.
તાની.
એ ભુવા બોલે બોલે ભુવા, તું ડાબડી મોઢા બોલે, તારું મોઢું નહીં હારું લે, તું વિધિ શું કરે?
અલ્યા એની જેવો જેવો ભો જેવો જેવો ભો હોય ને આગેવાન ખેંચાઈ જાય, ખેંચાઈ.
માફુજી માફુજી
હા હા
હો ખેંચાઈ જતો
હવે
એ
હા હા
એ હરીભાઈ,
ના ભૂપતજી, મારી વાત સાંભળો પેલા.
તમે શાંતિ રાખો, અમે વાત કરો છો.
ભાગુજી તમે શાંતિ રાખો, બે બે મિનિટ ખાલી.
બસ બંધ હવે.
લો ભૂપતજી.
આવો ભુવાજી, હમણાં આવો. ચો કોણ છે ભુવાજી?
મુ
હા આવો.
આમી છે અમી કરો વારું કે હમણાં ઉતરી જો શકની એમને. હે અહીંયા ભાઈ હું એમ કઉ છું કે રવા દો, તમે રવા દો.
અરે
સાંભળો મારી વાત, આ જગ્યા પર જન્મો વાહો છે બરાબર.
હવે
આ વિધિ કરતી વખત ગમે એનો જીવ જાહે, અમારી કોઈ ગેરંટી નહીં.
હવે
અરે પણ હું ભુવાજી ના હે, પણ મારી જવાબદારી ભાઈ કોઈનો જીવ જાય તો એમાં ભુજી બીજું હું કહું કહો.
હા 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 હા
બીવરાવાના ધંધા છે બધા, બીવરાવાના ધંધા.
અરે તમે બેહો વાઘુજી, તમે બોલશો ને.
કરો કરો ભપકો કરો હેડો.
હા,
આ બીજું કોઈ નહીં. હવે બનાવટી થાય છે, છેતરવાના ધંધા છે આપણને.
ફૂમતા કા નજર હોય રાખો.
હા
છેતરાઈ ગયા એમાં ને એમાં છેતરાઈ ગયા. હેજી વેજી ચાલીસ હજાર માં છેતરાણા લ્યો.
હા
પથરો છે પથરો.
ના બાજે આત્મા છે બોય.
ફૂમતા કા લે તારી આ શીશીની જેવી ખબર પડી હોય ને.
હા આ ચોથી હાથમાં આવ્યું હાલ્યું.
અરે આજુ ધૂપ ચોથી હાથમાં આવ્યું છે, આ તો હાલ ભપકો કરશે.
હવે આપણે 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 કોઈ કરવું પડશે.
અરે ફૂમતા કા હવે શું નવોડી ગોચ્છો, પેલો બલ્લુ લાખ રૂપિયા લઈને આવતો હશે.
હા
આપણે બાપુજી લો તમે થોડીક ધાર કરો ઉપર, આ ધાર કરો લગી લગી બસ
હા હા
આવું થયું તું ચીદાડ, આવું જ કર્યું તું લ્યો,
હા, આવું જ થયું તું કમ્પ્લીટ આવું.
આવું જ કર્યું તું મફુજી, આવું જ કર્યું તું. આવું કરીને ચાલીસ હજાર રૂપિયા લઈને જતા રહ્યા.
હરીભાઈ જોવો તમે, તમે જોવો, તમે જે વિધિ કરી હતી એની એ વિધિ વાયકણ થઈ.
ખેગાજી કોક નાટક છે ઓમો.
હા,
હા
હા કોક આમાં પોલ છે, પોલ છે. હવે
આ બનાવટી કરી છે.
હવે બનાવટી તો તમે કરી.
હવે મફુજી વયન સમજાવો ને, હું ભાઈ પોલીસ સ્ટેશન ભેગો થયો હાલ હમણાં, હાલ હમણાં હલવાઈ દેવું હમણાં, જેલના હરૈયા ગણાવું હાલ હમણાં.
વાઘુજી તમે ચિંતા ના કરો, તમારે લાખ રૂપિયા લેવાના અને મારે લેવાના.
શાંતિ રાખો તમે, અમે બધું કે તમે બેસી જાઓ.
હવે ભાઈ હવે નાટક.
ફૂમતા કા આ દારૂડિયો તો પોલીસ સ્ટેશન જવાની વાત કરે છે.
હા અને તાણી કોક કરો ને કઈ જ્યાં
ફૂમતા કાકા માર કાકાની એક વાત યાદ આવી ગઈ મને કે બેટા હરી બધા ઉપર વિશ્વાસ કરજો પણ દારૂડિયા ઉપર કોઈ દાડો વિશ્વાસ ના કરતા.
શું શું હે હે ના કરે. આ સાચી વાત છે. હલવાના
અને મેં કને બાધા લીધી, દારૂડિયા ના લીધા.
લાવો લાખ રૂપિયા.
હા આપણે બુવાજી આ આ ધૂપ કેટલા ને આવે છે?
લ્યો ભુવાજી
હા
ઉભા રહો, શાંતિ રાખો.
વાપર્યું લાખ રૂપિયા કમ્પ્લીટ છે.
હા સારું,
જાકી આપણે લઈ જા, જાકી લઈ જા.
હા, તો હું કામ મંગાયા હતા તાણ?
એ જરૂર છે,
હું
આનો આપણે ફેર જરૂર પડે ફોન કરજો તમે તાર.
જરૂર છે, જરૂર છે લાખ રૂપિયાની.
સારું, જા તું જા.
હો.
સારું.
એ બુઆજી, હમણાં
જો અહીંયા લાખ રૂપિયા
આ રે આ રે.
તાકો કે મારા.
લાવ,
અરે તમે શાંતિ રાખો, ભલા આદમી બેહો હેઠા.
અમારા છે ગેરંટી આલી હતી.
આપણો મારી વાત, કેટલા દોયડા કર્યા બાટલી પેર?
હા, અમે દોયડા નહીં કરતા કોઈ.
કશું છે? કેટલા ધૂબ આવે છે હાર્યું?
હા તો
હવે સાચું બોલો
ચાલીસ હજાર નું ધૂપ લાયા હતા.
હા જાણી હવે
હવે પોસો ન કે એકી થાપે દોત વેરી નાખો. આ કેટલા ના આવે છે ખેગારજી? પોત્રીસ રૂપિયાની ડબ્બી આવે છે, પોત્રીસ રૂપિયા ખાલી.
તો હરીભાઈ તમે ચાલીસ હજાર લીધા હના?
અરે એ તો લીબ આપડા અહીંયા તો મૂકવું પડે હાર્યું. આપણો ખેગારજી, આ એક જાતનું કેમિકલ આવે છે અને ઓન પાણી આવે છે હાર્ડવેર, એટલે પાણીમાં ભૂજી રેડતા પેલો આમાં ભભકો થાય.
હા હા, એ તો પણ જોયું ને આપડી.
હા, અને ઓને લાકડાનું હાટું નહીં, તમે ભોય નાખીને ઉપર પાણી છોટા પાડો તોય હળગે.
હે ભુવાજી, આ તમારા કોઠે માતાજી પ્રગટ થાય છે તો પછી આવો દુરુપયોગ તમે કેમ કરો છો?
હા,
હે,
તમારા કોઠે દેવ આવે એટલે લે ચોક હારામાં જોકી અને કોકના એ ધર્માતું કરાવરાવો, કોકના એ ઘર તમારા શું કા ભરો છો?
અરે અમુક અમુક ભુવા એવા હોય છે, એના પોતાના ખર્ચેથી કોમ પટાવતા હોય છે બધું.
ગાણા હોય છે અને પૂજોય છે, અને આવા પૂજોય લે આ દશી થઈ થઈને મરી
હા, આ પોત્રીસ રૂપિયાની વસ્તુમાં તમે ચાલીસ ચાલીસ હજાર રૂપિયા લ્યો છો, તમે શરમ આવે છે કે નહીં આવતી?
ના આવે. મફુજી, વાયાને શરમ ના આવે? એટલે આ સુધરો સુધરો, તમે કોક ગરીબોના રૂપિયા લ્યો છો, તમને શરમ નહીં આવતી? એટલે ખરા પરસેવાના બાપડો મજૂરી કરીને લાયો હોય ને વાયન ચાલી ચાલી હજાર રૂપિયા આલે, એટલે અરે કોકના ઘેર દુઃખ મટાડવા જો છો કે દુઃખ હાલવા જો છો?
પણ એમાં દેખન તો દાખલો છે, આ દારૂડિયો છે, એના ઘરમાં એકે વાહન રાખ્યું નહીં, હારું માટલું રાખ્યું નહીં, છતાંય આ કડલા હંગરીને બેઠો હતો, તોય આ કડલા આલવો પડે કે ના આલવો પડે?
હા હા, એને બાપડા સુધારવા માટે જ આલે કે
અમે તો ભાઈ સુધારવા માટે જ આલે તો
હા હા, એ તો બરોબર છે. આ દિલ ઉપર પથ્થર રાખીને એને કડલા એના બલિદાન કર્યું,
તાણી અમાર મને દારૂ બંધ થઈ જાય તમારે લીલી વાડી થાય, પણ ના થઈ.
તાણે. અને બીજી વાત તાણ,
હુકી બંટ જેવી વાળી થઈ ગઈ.
તાણી ભાઈ લીલી વાડી ના થઈ.
હા,
અને બીજી વાત માં ફૂજી કે આ નિવેદના નિવેદના આ નિવેદ દેવ કેટલું લે? હા, કેટલું લે નિવેદ?
એ તો થાય.
કેટલું થાય?
એમ પૂછો કેટલું એને કેટલું થાય?
અલ્યા મોણા ખાલી અરખે આવીને તમારા દેવે એક શ્રીફળ કરી જાય ને એમાં દેવ રાજી હોય છે.
પણ એ તો એને ખબર છે તમે કેટલું નિવેદ આલો છો ઘેર દેવન.
હા,
હે,
થાળી ના જોડ.
ના બાપુજી લ્યો છો કેટલા એ પૂછો, તમે કેટલા લ્યો છો?
આ થાળી નારિયેળ આલે છે, બીજા બધા એના ખીચા મેલે છે, એટલે આવા આ ગળામાં આવા દોરા કરાવવા ફરે છે.
આ તો અગિયારસો પાંચ હજાર એટલે ચિયું દેવ આટલા આટલા પૈસા ખાય છે.
તો ગયા ખેગારજી, આ લાખ રૂપિયા છે ને,
હા હા,
હવે વભળો મારી વાત કે આ લાખ રૂપિયા તો હોય અને જીવ બાળીને મારે પાછા આલવા હતા, પણ હવે જીવ બળતો નહીં. કેમ કે હોય તો આ ચેટલા નહીં છેતર્યા, આ ચેટલા નહીં છેતર છે હજુ, એટલે કોઈ દાડો કોઈને છેતરી ના.
હા તાણે
ના, પણ અમે ગેરંટી આલી હતી, ગેરંટી આલી એટલે પૂરી કરવી પડે ભાઈ.
અને હા વાત એ સાચી છે કે
તાની ગેરંટી આલી હતી લાખ રૂપિયા આલવાની.
ચોક કાવેતરું વાળવા જોઈએ તો આવી રીતના ફેર ગેરંટી આલે ના.
હા
બરોબર છે. અને અમારું તો કહેવું એમ જ છે કે સુધરી દો સુધરી દો. અને આ ડોહો એટલે તમારો પગ તો હવે મોહણી એમ દેખાય છે મને. હવે સુધરો
લો ખેગારજી, આ તમ આ તમારા ચાલીસ હજાર રૂપિયા કડલા કડલા ચો છે
ભૂપતજી, એ
એ પડ્યા.
એ કડલા મને આલી દો અને સાઠ હજાર રૂપિયા તમને નહીં આલવા, તમારા છોકરાના નોમે બેંકમાં મેલવા છે.
એ લાવો, મારા જોડે લાવો. એ તો છોકરા નામે શું કરવા ભાઈ?
ના ના, તમારા નોમે નહીં મેલવા, કડલાય તમને નહીં આલવા. લાવો તમે કડલાય મારા ફાઇન લાવો.
લો.
જો અમારે તો દારૂ બંધ કરતે કરતે કલ્લાઈ જન રૂપિયા આઈ ગયા.
આ તાણે જ હવે તમે દારૂ બંધ કરશો ઓટોમેટિક.
અને લ્યા સુધરી દો, તમને શરમ નહીં આવતી હવે?
શું સુધરા હેજી વેજી હલવાના અમે તો.
હલવાના નહીં, બચી ગયા છો તમે. ભંઠિયાની વાડી થતા દાદા રહી ગઈ તમારે.
તાણ બંધ થાઓ હવે.
શું બચી ગયા?
બોલ બોલ ભાઈ. અને આપણો બુવાજી તમને કહું છું કે આ બધી જગ્યાએ આવી ગેરંટીઓ આલતા ના ફરતા, નકે અમારા જેવા હલકા ચોક ભટકા હે ને તો જેલ ભેગા કરી નાખશી, આખી જિંદગી જેલમાં પડ્યા રહો.
ના ના, વાપરો મારી વાત વાઘુજી ખેગાજી, અમારી ભૂલ થઈ ગઈ બરાબર. હવે બનશે એટલી ઘણા અમે કોકની સેવા કરશે. જો દુઃખ અમારાથી મળતું હશે તો મટાશે, પણ કોઈ દુખી નહીં કરે કદી. હવે
હા, અને નિવેદ સિવાય એક રૂપિયો વધારાનો અમે નહીં લ્યો. હા,
હા, અને તમને બીજી વાતની ખબર છે કે તમારા જેવા ત્રણ ચાર ના લીધે બધા ભુવા વગોવરોય કે બધા ભુવા એક જેવા હશે.
બધા બધા તો એક જેવા નહીં હોતા.
બંધ થઈ જાવ બાપુજી તમે ઘણી વાર હાલ.
તમે શાંતિ રાખો.
હા ભાઈ, બેઠા લ્યો અમે તો.
તાણે
ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ બધા.
હવે વાપરો, મારા હમે હાથ નહીં જોડવા, તમારા દેવના હમે હાથ જોડીને કગરજો, કારણ કે તમે મોટા મોટા ગુનેગાર એ દેવના છો.
સાચી વાત,
એ એ પસ્તાતું છે કે હું ચોથી વાયના કોઠાવું છું.
સાચી વાત, સાચી વાત.
તાણી
ના ના, ભૂલ થઈ ગઈ હો. વળી હવે ભૂલ નહીં કરે અમે હો.
હારું હારું દોડો.
વળી હા હા, આવજો.
જો
હારે એમથી બચ્યા છો તમે.
હા હા.
ભલા આદમી
લાવ હડો, એ પટી ગયું તો આપણે વ્યવહાર કરી નાખો પછી.
શું જોવા છે?
સાઠ હજાર રૂપિયા લાવો.
આ આઠ હજાર રૂપિયા રહ્યા ને હાલ તમને આલ્યો નહીં. તમે જે દાડે દારૂ બંધ કરશો ને એ દાડે તમને આલ્યો.
બરોબર
એવું ના હોય ભાઈ, અમે ગેરંટી અમે ના લીધી, તમને જો આલી?
ગેરંટી હવે હું આલું ને કે જો સુધી તમે દારૂ બંધ નહીં કરો ને એટલી ગળા આ રહ્યા પૈસા બેંકમાં તમારા છોકરાના નામે પડ્યા રહે તો તમારા ઘેર આવીને હું આલી જાય.
અને દારૂ બંધ કરું તો? હા તો અમે કાલથી દારૂ બંધ.
આ તો બંધ કરી દો, બાર મહિને તમારા ઘેર પૈસા આવી જાય ડબલ થઈ.
ભાઈ.
બાર મહિના આયા એમ ને?
હા હા, બાર મહિને જ વિશ્વા આવે, અઠવાડિયાનો વિશ્વા ના હોય.
હા હા, તે બાર મહિના પછી તો આવીશો ને.
હા, એ હું આલી જાય.
હારું હડો.
અને આ તમારા કલ્લા.
લે હાડો હવે ઘેર,
કલ્લાય બેંકમાં.
હા, એ તો જોઈએ દેખો, એ કોઈ અમારે ફૂટી નહીં ગઈ, એના હાથમાં છે, જોઈએ છે.
હા, એ હવે હું બેંકમાં જ મેલી દેવું. આ બે વસ્તુ બેંકમાં જાય. હેડો.
લે હાડો હવે. અને હવે ખેગારજી ની હેરાન કરવાના આવતા.
આવજો હો.
હા, હવે નહીં આવે, હવે શું કરવા આવશે?
હા.
હવે લીલી વારી કરાવવા ના આવતા.
હા.
હા હારું, નહીં આવો.
નહીં આવો કે તો એ વાતની તમારા ખમાન મજા થાય. લો હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.